તો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લીંબડી હાઈવે ઉપર નાસ્તો કરવા માટે રોકાણા છીએ, જે તમને હું હોટલમાં બતાવીશ કે આપણે શું જમવાના છીએ કે નાસ્તો કરવાના છીએ. ચાલો તો હવે હું તમને બતાવીશ. નાસ્તો કરવા માટેની સરસ મજાની જે હોટલ છે, ખુલ્લી હોટલમાં નાસ્તો કરવાની ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો તો આપણે અંદર જઈને શું શું નાસ્તો છે પછી આપણે નાસ્તો કરીએ મિત્રો. ચાલો મિત્રો, લીંબડી હાઈવે ઉપર આજે આપણે નાસ્તો કરવા જ્યાં રોકાણા છીએ ત્યાં તમને હું લાઈવ નાસ્તો બતાવી રહ્યો છું. સરસ મજાનું લાઈવ નાસ્તો બનાવી રહ્યા છે. ભજીયા, મેથીના ભજીયા છે, બટેકાના ભજીયા છે, તેમજ ગાંઠિયા પણ ગરમ લાઈવ મળે છે મિત્રો. અહીંયા ઘણા બધી જાતના નાસ્તાઓ આપને જે લાઈવ મળશે મિત્રો. સરસ મજાના મેથીના ભજીયા બનાવી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. કાકા, કેટલા ટાઈમથી તમે ભજીયા બનાવો છો?
પચીસ વર્ષ થઈ ગયા.
હે, પચીસ વર્ષથી.
પચીસ વર્ષ.
ક્યાં ક્યાં ભજીયા બનાવો તમે?
બગોદરા, તારાપુર,
હા,
ચોટીલા,
ત્રણેય જગ્યાએ બનાવો. પછી કઈ કઈ વેરાયટી બનાવો? બટેકાની, મેથીની, કે રીતે?
બધી તમામ.
તમામ બટેકા, કાંદા.
પતરીના, પ્યાજના, બધા તમામ.
હા હા, લાઈવ જ બનાવવાના એમ ને, ગ્રાહક ખાવા આવે ત્યારે?
જે ગરમા ગરમ.
હા, તમારા હોટલનું નામ શું છે આમ કઈ?
એમ જ.
હનુમંત.
હનુમંત હનુમંત હોટલ છે મિત્રો. આપણે લીંબડી જતા વચ્ચે જે હનુમંત હોટલ છે તમને હું બતાવી રહ્યો છું. ડાબી સાઈડની અંદર લીંબડી જતા સરસ મજાની જે તમને લાઈવ નાસ્તો મળી રહેશે. ક્યારેક તમે આ મુસાફરીમાં નીકળો તો જરૂર ના જરૂર તમે અહીંયા નાસ્તો કરવા રોકાજો, જે તમને લાઈવ નાસ્તો ખવડાવશે મિત્રો. ચાલો હું તમને સરસ મજાના જે ભજીયા બનાવે તે લાઈવ બતાવીશ અને આપણે પણ આ નાસ્તો કરવાના છીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના જે મેથીના ભજીયા કારીગર લાઈવ બનાવી રહ્યા છે. કાકા, નામ શું છે તમારું?
તમે વિડીયોમાં ના આવતા ન.
હા, શરમ શરમ થશે. તમારું નામ યાર આવશે youtube ઉપર. કારીગર છે, સરસ મજાના ભજીયા બનાવી રહ્યા છે એમ. સરસ કારીગર છે, જોઈ રહ્યા છો તમે મિત્રો. મેથીના સરસ મજાના ભજીયા જે લાઈવ બનાવી રહ્યા છે, જે આઠ દસ વર્ષથી આવું કામ કરી રહ્યા છે બે ત્રણ હોટલની અંદર. તમે જ્યારે જ્યારે લીંબડી તરફ આવો ત્યારે જરૂર ના જરૂર હોટલની અંદર નાસ્તો કરવા અચૂક મિત્રો રોકાજો. નાસ્તો કરવાની ખૂબ મજા આવશે. ચલો મિત્રો, ભજીયા તૈયાર થઈ ગયા છે. તમને પણ મોઢામાં પાણી આવતું છે. સરસ મજાના મેથીના ભજીયા તૈયાર થઈ ગયા છે, જે તમને હું લાઈવ બતાવી રહ્યો છું. જમવાની સારી એવી સુવિધા છે મિત્રો. સ્વચ્છતા પણ સરસ છે, બેસવાની પણ સુવિધા સરસ છે. ચાલો તો આપણે પણ નાસ્તો હવે કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાના ગરમ ભજીયા આવી ગયા છે. તમે પણ જમવા માટે પધારો. સરસ મજાના મેથીના ગરમ ગરમ ભજીયા છે મિત્રો.
કઢી પણ સરસ છે, બધી લાઈવ છે, ગરમ છે. જમવાની ખૂબ જ મજા આવશે મિત્રો. વાતાવરણ પણ સરસ છે, સ્વચ્છતા પણ સરસ છે. ખાટલામાં બેસીને નાસ્તો કરવાની પણ ખૂબ જ મજા આવશે. બાજુમાં હાઈવે છે, તમે જોઈ રહ્યા છો. લીંબડી તરફ જતો હાઈવે છે મિત્રો. જે હોટલની અંદર હનુમંત હોટલ છે, ત્યાં આપણે નાસ્તો કરવા રોકાયા છીએ મિત્રો. મિત્રો, લાડવા છે સુરેન્દ્રનગરના પ્રખ્યાત ખાંડના લાડવા, જે તમને ખૂબ જ મજા આવશે મિત્રો. સરસ મજાના ખાંડના લાડવા પણ આજે આપણે જમવાના છે. ભજીયા સાથે સાથે કઢી છે, ખાંડના લાડવા છે. ચાલો મિત્રો, તો આપણે શરૂઆત કરીશું ખાંડના લાડવાથી. ખાવાની ખૂબ મજા આવશે. મસ્ત બનાવ્યા ગરમ. ચાલો મિત્રો, તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયો તમે જોતા રહેજો. હજી અમે દેશમાં રોકાવાના છીએ બે દિવસ. સરસ સરસ મજાના હું વિડીયો તમને બતાવતો રહીશ, તમે જોતા રહેજો. જ્યાં જ્યાં દર્શન કરવા જેવા છે સ્થળ પણ બતાવીશ, નાસ્તા કરશું તે બતાવશું, જમશું તે બતાવશું મિત્રો. ચાલો તો હવે આપણે હવે જમી લઈએ. બાય બાય, જય બુટ ભવાની માતાજી.